હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. અત્યાર સુધી આપણે વેગ વિશે સમજ્યા હતા. એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ વેગનું સૂત્ર છે વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય. અને આમ વંચાય, એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ તરીકે ઓળખવામાં આવે છે. તેનું આપણે એસઆઈ એકમ શીખ્યા હતા, મીટર પ્રતિ સેકન્ડ. જે ઝડપનો છે તે જ વેગનો છે. જ્યારે ઝડપની ઝડપના મૂલ્યની સાથે સાથે તમે કોઈ ચોક્કસ દિશા દર્શાવો તો એ વેગ તરીકે ઓળખાય છે અને તે સદિશ રાશિ છે. એને કઈ દિશા હોય તો તેને સ્થાનાંતરની દિશા હોય. આટલું આપણે એની પહેલાંના વિડીયોમાં શીખ્યા હતા. આજે આપણે વેગનો પ્રકાર એટલે સરેરાશ વેગ શીખવાનું છે. પદાર્થે કરેલું કુલ સ્થાનાંતર પદાર્થે કરેલું કુલ સ્થાનાંતર અને આ સ્થાનાંતર કરવા માટે લાગતા કુલ સમયને સરેરાશ વેગ તરીકે ઓળખવામાં આવે છે. આને કહેવાય સરેરાશ વેગ. તમારે ભાગાકાર કરવાનો છે કોનો કોનો? તો કે કુલ સ્થાનાંતર અને કુલ સમય, આ બંનેનો ભાગાકાર કરશો એટલે તમને જે ભૌતિક રાશિ મળે એનું નામ છે સરેરાશ વેગ. હવે છે તો વેગ જેવું જ, પણ એને કે જેટલું સ્થાનાંતર કર્યું હોય તે અને જે સમયગાળો લાગ્યો એ બેનો ભાગાકાર કરો એટલે તમને સરેરાશ વેગ મળે. તો જે એકમ વેગનો થાય એ જ એકમ સરેરાશ વેગનો થાય, એટલે બંનેના એકમ સમાન જ છે, મીટર પ્રતિ સેકન્ડ. જો વેગ સદિશ રાશિ હોય તો એ સરેરાશ વેગ એ સદિશ રાશિ જ કહેવાય. એટલે સરેરાશ વેગ પણ સદિશ રાશિ છે અને એને પણ સ્થાનાંતરની દિશા હોય છે. હવે સરેરાશ વેગ શોધાય કેમ? તો વેગ છે એને વી વડે વેગ છે એને વી વડે અને સરેરાશને એવરેજ વડે, એટલે એને ટૂંકમાં એ વી વડે દર્શાવવામાં આવે છે. પદાર્થનો પ્રારંભિક વેગ હોય તેને સ્મોલ you વડે પ્લસ પદાર્થનો અંતિમ વેગ હોય એને સ્મોલ વી વડે અને છેદમાં પ્રારંભિક અને અંતિમ બે વેગ હોવાથી તેનો સરેરાશ, એટલે બે વડે ભાગવાના. જ્યાં યુ બરાબર પ્રારંભિક વેગ પદાર્થનો જ્યારે ગતિની શરૂઆત કરે છે તે, એને પ્રારંભિક વેગ કહેવાય અને વી એટલે અંતિમ વેગ. પદાર્થ જે સ્થળે જે સ્થાને થઈને જઈને ઊભો રહેશે તે અંતિમ સ્થાને એનો જે વેગ હશે એ અંતિમ વેગ, જેને વી વડે દર્શાવાય છે અને પ્રારંભિક વેગને યુ વડે. એટલે સરેરાશ વેગ શોધવા માટે વી એવરેજ બરાબર you plus વીના છેદમાં આવશે બે. તો સરેરાશ વેગની વ્યાખ્યા પૂછાય તો ગતિમાન પદાર્થે કરેલ સ્થાનાંતર અને તે સ્થાનાંતર કરવા માટે લાગતા સમયના ગુણોત્તર એટલે કે ભાગાકારને સરેરાશ વેગ તરીકે ઓળખવામાં આવે છે. તેનું સૂત્ર શું થાય? તો કે સરેરાશ વેગ બરાબર પદાર્થે કરેલું સ્થાનાંતર છેદમાં આવે તે સ્થાનાંતર કરવા માટે લાગતો સમય. હવે સરેરાશ વેગ કઈ રીતે શોધાય? તો પ્રારંભિક વેગ પ્લસ અંતિમ વેગ. અહીં બે વેગ છે, પ્રારંભિક અને બીજો અંતિમ, એટલે છેદમાં આવશે બે વડે ભાગાકાર. અને ટૂંકમાં આને આમ લખાય, પ્રારંભિક વેગ એટલે you plus એમના અંતિમ વેગ એટલે વી અને છેદમાં આવશે બે. અને ટૂંકમાં આ રીતે પણ યાદ રાખવામાં આવે છે. આ થઈ ગયું સરેરાશ વેગ. હવે એક એના જેવો જ બીજો વેગ, જેમ આપણે નિયમિત ઝડપ અથવા અચળ ઝડપ શીખ્યા હતા એ જ રીતે હોય નિયમિત વેગ. કોઈ પદાર્થ છે એ સુરેખ રસ્તા ઉપર ગતિ કરતો હોય, તેના ઝડપનું મૂલ્ય અચળ જળવાઈ રહે, ઝડપ અચળ હોય, બદલાય નહીં. એક જ દિશામાં અચળ ઝડપે ગતિ કરે, એટલે કે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરતો હોય તો એની ઝડપનું મૂલ્ય બદલાતું નથી. તો ઝડપ બદલાતી નથી એટલે એનો વેગ પણ ન બદલાય, અચળ જ રહેશે. જ્યારથી એના ગતિની શરૂઆત કરી હોય અને જેટલા સમયગાળા માટે ગતિ કરશે ત્યારે એનું ઝડપ આટલું, એનું ઝડપનું મૂલ્ય સાઠ કિલોમીટર પ્રતિ કલાક જ રહેશે. અને સુરેખ રસ્તા પર ગતિ કરે છે એટલે તેનો વેગ છે એ અચળ જ જળવાઈ રહે. તેનો વેગ પણ એટલો જ કહેવાય, જેટલી ઝડપ હોય એટલી સાઠ કિલોમીટર પ્રતિ કલાક. તો કોઈ પણ પદાર્થ સુરેખ રસ્તા ઉપર અચળ વેગથી, એટલે કે એના એક સમાન વેગથી ગતિ કરે તો તે નિયમિત વેગથી ગતિ કરે છે એવું કહેવાય. જે રીતે નિયમિત ઝડપની વ્યાખ્યા છે એ જ રીતે નિયમિત વેગની વ્યાખ્યા છે. કોઈ ગતિમાન પદાર્થનો વેગ સમયની સાથે અચવા અચળ જળવાઈ રહે, એટલે સમય બદલાય પણ એનો વેગ ન બદલાય, તો તે પદાર્થ નિયમિત વેગથી અથવા તો અચળ વેગથી ગતિ કરે છે એમ કહેવાય. જ્યારે કોઈ પદાર્થ કોઈ એક ચોક્કસ દિશામાં નિયમિત ગતિ કરતો હોય ત્યારે તે પદાર્થનો વેગ અચળ જળવાઈ રહે છે. આ સુરેખ માર્ગ છે, એટલે કે સીધો રસ્તો છે, એની ઉપર કોઈ વાહન ગતિ કરતું હોય તો તે ચોક્કસ દિશામાં, એની દિશા નથી બદલાતી, ચોક્કસ દિશામાં જ ગતિ કરે છે, તો તે પદાર્થ અચળ ઝડપે એનું મૂલ્ય અચળ જળવાઈ રહેતું હોય તો અચળ વેગથી ગતિ કરે છે એમ કહેવાય. હવે પદાર્થ અચળ વેગથી કે નિયમિત વેગથી ગતિ કરતો હોય એવું ક્યારે કહી શકાય? તો એના બે શરતનું પાલન થવું જોઈએ. તો આ બે શરતો કઈ કઈ છે? યાદ રાખો કે અચળ વેગી ગતિ માટે નીચેની બે શરતો જળવાવી જોઈએ તો જ તે પદાર્થ નિયમિત વેગ અથવા અચળ વેગથી ગતિ કરે છે તેમ કહેવાય. એમાંની પહેલી શરત, પદાર્થ અચળ ઝડપથી ગતિ કરતો હોવો જોઈએ. એની ઝડપનું મૂલ્ય કેવું હોવું જોઈએ? અચળ. હમણાં કીધું કે જો પદાર્થ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરતો હોય તો જ્યાં જેટલા સમયગાળા સુધી તે ગતિ કરે ત્યાં સુધી તેની ઝડપ છે એ સાઠ કિલોમીટર પ્રતિ કલાક જ જળવાઈ રહેવી હોવી જોઈએ. બીજી શરત, પદાર્થના વેગની દિશા બદલાવી જોઈએ નહીં. પદાર્થ જે દિશામાં જેટલા વેગથી ગતિ કરે છે તે તે જ દિશામાં એ ગતિ કરતો હોવો જોઈએ. જો દિશા બદલે તો વેગનું મૂલ્ય આપોઆપ બદલાઈ જાય, એટલે એની દિશા બદલવી ન જોઈએ અને બીજું ઝડપનું મૂલ્ય પણ બદલવું ન જોઈએ. જો ગતિમાન પદાર્થના વેગનું મૂલ્ય અથવા ગતિની દિશા અથવા બંને બદલાતા હોય તો તેનો વેગ બદલી શકે બદલી છે તેમ કહેવાય. જો માત્ર ઝડપ છે, એ પદાર્થ છે એ ધારો કે પૂર્વ દિશામાં ગતિ કરે છે, દિશા એ એની એ જ છે, પણ ક્યારેક સાઠની સ્પીડમાં ગતિ કરે, ક્યારેક પચાસની સ્પીડમાં ગતિ કરે, તો તે અચળ વેગથી કે નિયમિત વેગથી ગતિ કરે છે એમ ન કહેવાય, કારણ કે તેના ઝડપનું મૂલ્ય બદલાય છે અને શરતમાં એવું કીધું છે કે ઝડપ અચળ રહેવી જોઈએ. તેની જગ્યાએ પદાર્થ જે બે સમય બે કલાક જેટલા સમયગાળા સુધી ગતિ કરે છે એની ઝડપ અચળ રહે છે સાઠ કિલોમીટર પ્રતિ કલાક, પરંતુ ઘડીક પૂર્વ દિશામાં ગતિ કરે, એટલે કે ઘડીક આ સુરેખ રસ્તા ઉપર ગતિ કરે છે, ઘડીક ઉપરની દિશામાં ગતિ કરે, ઘડીક નીચેની દિશામાં કરે, થોડીક વાર વળાંક લઈ લે છે. તો અહીં વારંવાર આ વાહન છે પોતાની દિશા બદલે છે. દિશા બદલે પરંતુ ઝડપનું મૂલ્ય નથી બદલાતું, છતાંય વેગનું મૂલ્ય આપોઆપ બદલાઈ જશે. અને જો ઘડીક સાઠની સ્પીડે કરે ગતિ, ઘડીક પચાસની, ઘડીક ચાલીસની, ઘડીક સિત્તેરની, થોડી વાર પૂર્વ દિશામાં જાય, પછી પશ્ચિમમાં જાય, પછી ઉત્તરમાં, દક્ષિણમાં, એમ બધી દિશામાં ગતિ કરે, દિશાએ બદલે થોડી વારે થોડી વારે થોડી વારે અને થોડી વારે ઝડપનું મૂલ્ય, એટલે કે બંને દિશા અને ઝડપ બંને બદલાય તોય વેગ છે એ બદલાય છે. એટલે અચળ વેગથી ગતિ કરે છે એવું આપણે ત્યારે જ કહી શકીએ કે જ્યારે પદાર્થની ઝડપનું મૂલ્ય ન બદલાય અને ગતિની દિશા ન બદલાય. બાકી જો આમાંથી કોઈ પણ એક બદલાય અથવા તો બંને એક સાથે બદલાય તો પદાર્થનું વેગનું મૂલ્ય બદલાય છે અને તે પદાર્થ નિયમિત વેગથી કે અચળ વેગથી ગતિ કરે છે એવું આપણે ન કહી શકીએ. તો આ હતું નિયમિત વેગ અથવા તો અચળ વેગ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.